અમરેલી જિલ્લાના સાવરકુંડલાના મોટા ભમોદરા ગામે ત્રણ સાવજોએ કર્યું આઠ પશુઓનું મારણ. તો વાત કરીએ વિગતથી, ગાંડીગીરનું એ ગૌરવ અને સાસણની જેના થકી શોભા છે એ ડાલામથા ગીર કેસરીએ જાણે હવે વિસ્તારમાં વધારો કર્યો છે. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોટા ભમોદરા ગામે મધરાત્રિના ત્રણ સિંહો ગામમાં આવ્યા હતા. સાવરકુંડલાના મોટા ભમોદરા ગામમાં રાત્રિના સમયે ત્રણ સાવજો આવી ચડ્યા અને ગામમાં આઠ જેટલી ગાયો અને વાછરડીનું મારણ કર્યું હતું. સાવરકુંડલા તાલુકાના ગામડાઓમાં અવારનવાર સિંહોના ગામમાં આવી જવાના કારણે લોકોમાં પણ ભય ફેલાયો છે. ભમોદરા ગામમાં સિંહોના મારણ માટે પશુઓની પાછળ દોડતા વિડીયો પણ ગામના સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. સિંહો ગામની બજારમાં પશુઓની પાછળ દોડતા સીસીટીવીના દ્રશ્યો જોઈ ગામ લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો હતો. આમ તો સાવજ એ ગીરનું ગૌરવ અને જંગલનો રાજા છે, પરંતુ ઘણા સમયથી આ વનરાજ પોતાનું વનનું સામ્રાજ્ય છોડીને આ સાવજો સહપરિવાર સાથે આ ગામમાં લટારો મારવા લાગ્યા છે. ત્યારે વન વિભાગ દ્વારા ગ્રામજનો અને વન્ય પ્રાણીઓ બંનેની સુરક્ષા માટે યોગ્ય પગલાં લેવામાં આવે તે જરૂરી છે. સાવજોના ગામડાઓમાં આટાફેરાના કારણે અગાઉ પણ અમરેલી જિલ્લામાં અવારનવાર વન્ય પ્રાણીઓ દ્વારા મનુષ્ય ઉપર હુમલા થયાના બનાવો પણ સામે આવ્યા છે. ત્યારે વન વિભાગ ઉપર પણ સુરક્ષાને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. Reporter Sanjay Vaghela, Sahaj News, Amreli.